નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ટુ the topic કાર્યક્રમ અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું વોટબેંકની રાજનીતિ પર. દર્શક મિત્રો, વોટબેંકની રાજનીતિ એક એવી વસ્તુ છે કે અત્યારે તમામ રાજકીય પક્ષો આમ પડઘમ વાગી ચૂક્યા છે, રણસિંગો ફૂંકાઈ ચૂક્યું છે તેવી પરિસ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે. ત્યારે વોટ કેવી રીતે સેટ કરવા, સમીકરણો સત્તાના ક્યાં કેવી રીતે સેટ કરવા, અત્યારે જે સમગ્ર માહોલ બનેલો આપણને જોવા મળી રહ્યો છે એ માહોલ એનો કેવી રીતે ક્યાં ઉપયોગ કરવો, જાતિના સમીકરણો કેવી રીતે સેટ કરવા, પ્લસ આપણે જો સાથે વાત કરીએ કે જે પ્રકારે CR Patil અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રકારેની એક વાત કરવામાં આવી છે, 400 પ્લસ એનડીએ સીટ મેળવશે લોકસભામાં, 370 પ્લસ બીજેપી મેળવશે. ગુજરાતની વાત કરીએ, ગુજરાત લોકસભાની અંદર 5 લાખ પ્લસની લીડથી જીત હાંસિલ કરવાની અને 26એ 26 બેઠકો જીતવાની. હવે ચોક્કસ છે કે સત્તાના સમીકરણ તો એના માટે સેટ કરવા જ પડે, એના માટે શું કરી શકાય? એક આપણે સામાન્ય કહેવત છે કે everything is fair in love and war. એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે આપણને દરેક પક્ષની અંદર જોવા મળી રહી છે. વિષય અંતર્ગત ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપના પ્રવક્તા છે નિલેશ સોલંકી, કોંગ્રેસના પ્રવક્તા છે પારસ જોશી અને રાજકીય વિશ્લેષક છે પ્રદ્યુમનસિંહ સરવૈયા. તમામ મહાનુભાવોનું સ્વાગત છે. સૌપ્રથમ પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવીશ. લોકસભાનું રણસિંગુ ફૂંકાયું હોય તેવી પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. અત્યારે સત્તાના સમીકરણો ગોઠવવામાં સૌ કોઈ લાગી ચૂક્યા છે. પક્ષાપક્ષીની વાત હોય, તડજોડની રાજનીતિની વાત હોય કે પછી vote bank જાતિ આધારિત મજબૂત કરવાની વાત હોય, હમણાં જ જે પ્રકારની પરિસ્થિતિ, જે પ્રકારનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. લીડની પણ ચોક્કસ વાત કરીશું કે 5 લાખ પ્લસની લીડ આપવાની વાત કરવામાં આવી છે, 26એ 26 બેઠકો પર જીત હાંસલ કરવી છે, પરંતુ ક્યાંક જાતિના સમીકરણો હજુ પણ થોડા ઉણા ઉતરી રહ્યા છે, જેના કારણે અત્યારની પરિસ્થિતિ ઉદ્ભવી છે.
સેટ, સત્તાના સમીકરણો સેટ કરવા માટે અને જે લક્ષ્યાંક આપ્યો છે. પ્રદ્યુમનસિંહ, આપની પાસેથી જાણકારીની અપેક્ષા રાખીશું. જે પ્રકારે મોવડી મંડળ દ્વારા પહેલી યાદી તો જાહેર કરાવી દેવામાં આવી છે ભાજપની, બીજી યાદીની પ્રતીક્ષા, કોંગ્રેસ હજુ પણ વેટ એન્ડ વોચની પરિસ્થિતિની અંદર. ચોક્કસ બે જે આમ આદમી પાર્ટીના ઉમેદવારો છે તેના ત્યાં આગળ ક્યાંક હજુ પણ સમીકરણો સેટ થઈ રહ્યા છે તેવી પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. પ્રદ્યુમનસિંહ, શું માનવું આપનું અને શું પ્રતિક્રિયા?
જી, vote bank, આપણે જે મુદ્દો તમે લેવા છો વોટ બેંકની રાજનીતિ, ખરેખર એક વિચારવા જેવી વિષય છે. દેશ આપણો લોકશાહીમાં જોડાણો 75 વર્ષ થયા લગભગ, ત્યારે આપણો મુખ્ય મુદ્દો હજુ પણ ગરીબી છે, ગરીબીની સમસ્યા છે, જાતિવાદ ને ધર્મ, આ મુખ્ય મુદ્દા છે. પણ રાજકીય પક્ષોના વાત કરીએ તો વધુ તો જાતિ અને ધર્મ અને જે તે સ્થાનિક રાજ્યના જે ભૌગોલિક કે જાતિવાદી સમીકરણો હોય એ એના વોટ બેંકના મુખ્ય મુદ્દા હોય છે, એના પોતાના એજન્ડા હોય છે. નહીં કે ગરીબી, ખેડૂત કે નાના ઉદ્યોગો, શિક્ષણ, સ્વાસ્થ્ય, તબીબી બાબત, એ જે મુખ્ય મુદ્દા હોવા જોઈએ દેશના, એના બદલે એ ખાલી કહેવા પૂરતા ઉપર છલ્લા હોય છે. પણ ફાઇનલ મુદ્દા તો જાતિવાદી જ હોય છે. અને જાતિવાદીની વાત કરીએ તો સૌપ્રથમ આ જાતિવાદીની શરૂઆત કરનાર કોંગ્રેસ છે. આ વોટ બેંકની રાજનીતિ ઊભી કરનાર. જાતિવાદ તો આપણા દેશમાં પહેલેથી આવ્યો જ, વર્ણ વ્યવસ્થા તો છે જ, પણ લોકશાહી આવ્યા પછી વર્ણ વ્યવસ્થામાં ઓછું થવું જોઈએ એવું એક આપણી હતી માનસિકતા કે વર્ણ વ્યવસ્થામાં ફેરફાર થાય અને લોકો જાતિવાદને ભૂલે. પરંતુ જે તે સમયે જ્યારે આપણા ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરે આર્થિક રીતે પછાત કે જાતિની રીતે પછાત, આર્થિક તો નહીં, જાતિની પછાત માટે આ અનામતની જે યોજના લાવ્યા હતા, ખરેખર સારી યોજના જે તે સમયે જરૂરી હતી. અને બાબા સાહેબે જે તે સમયે કીધેલું કે આ યોજના 10